હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું વટાણા બટેકાનું એકદમ ટેસ્ટી અને એકદમ સહેલી રીત છે, 10એક મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ વટાણા બટેકાનું શાક. તો અહીંયા મેં એક નાની વાટકી જેટલા લીલા વટાણા લીધા છે, એક નાનું ટામેટું અને 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તો હવે આપણે બટેકાને સારી રીતે મેં ધોઈને લઈ લીધા છે. તો એની હવે આપણે છાલ કાપીને અને એના ટુકડા કરી લઈશું. બહુ નાના ટુકડા નથી કરવાના, મીડિયમ સાઇઝના જ આપણે ટુકડા કરવાના છે. તો આ શાક તમે બનાવશો તો એકદમ સહેલી રીત છે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. નહીં ડુંગળી, નહીં લસણ, એકદમ ફટાફટ કોઈ પણ જાતની તૈયારી કર્યા વગર ફટાફટ થઈ જશે. તો અહીંયા અમે બધા બટેકા સમારી લીધા છે. તો હવે એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું આપણે. હવે એ જ રીતે ટામેટાને પણ આપણે સમારી લઈશું. બસ આટલી જ તૈયારી કરવાની છે. તો હવે આપણે એક કઢાઈ મૂકશું, એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ એડ કરશું અને રાઈ તતડી જાય એટલે 1 ચમચી જીરું એડ કરશું. ત્યારબાદ તેમાં ચપટી હિંગ એડ કરશું. હિંગથી ટેસ્ટ ઘણો સારો આવે છે. હવે અહીંયા આપણે લીલા વટાણા એડ કરવા છે અને ઉપર તરત ઢાંકણું ઢાંકી દેવાનું છે, જેથી વટાણા અંદર ફૂટી જશે અને જો તમે ઢાંકણું નહીં ઢાંક્યું હોય તો બધા ઉછળીને બહાર આવશે. એટલે ઢાંકણ ઢાંકીને પછી જ્યારે શાંત પડી જાય પછી એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું મેં કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે તીખું ખાતા હોય તો તીખું પણ એડ કરી શકો છો. અને આ બધું આપણે હલાવી લેવાનું છે. વગર ડુંગળીએ લસણ વગર પણ આ એકદમ ટેસ્ટી શાક થશે. 100% ગેરંટી સાથે કહું છું, આવું શાક તમે ફરી ક્યારેય ખાધું નહીં હોય. અને જો તમારા પતિને, હસબન્ડને ટિફિનમાં બી ભરી આપવું હોય તો ફટાફટ આ રેસીપી તૈયાર થઈ જાય છે. 10એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે.
બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ છેલ્લે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અહીં મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. બસ, તો આપણું શાક આ રેડી થઈ જવાયું છે. હવે એમાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને બધું હલાવીને મિક્સ કરી દીધું છે. હવે આને ઢાંકીને 5થી 10 મિનિટ સુધી મીડિયમ આંચ પર થવા દેવાનું છે. જોઈ શકો છો, 5 મિનિટ પછી આપણું શાક આમ મોસ્ટ ઓફલી ચડી જ ગયું છે. તમે આમ બટેકો કટ કરીને જોઈ શકો છો. જો આસાનીથી કટ થઈ જાય એનો મતલબ કે આપણું શાક ચડી ગયું છે. અને વટાણા તો જ્યારે આપણે તેલમાં ફ્રાય કરે છે ત્યારે જ ચડી ગયા હશે. હવે જે આપણે એક ટામેટું સમાર્યું હતું એ અંદર એડ કરશું. ટામેટાથી ખાટો મીઠો સ્વાદ આવશે અને એને ઢાંકીને ફરી 5 મિનિટ સુધી થવા દઈશું. અને ટામેટાને લીધે ખાટો મીઠો અને એકદમ યુનિક ટેસ્ટ આવશે, એટલે ટામેટા તો તમે અચૂકથી જ ઉમેરજો. હવે 5 મિનિટ પછી જોઈ શકો છો, આપણું શાક રેડી થઈ ગયું છે. હવે થોડા 2-4 બટેકા આપણે આમ તવેથાની મદદથી મેશ કરી દેવાના છે, જેથી એનો રસો થોડો જાડો થઈ જાય અને ખાવામાં મજા આવે. રોટલી જોડે ખાવામાં કે ભાખરી જોડે મજા આવી શકે. તો આવી રીતે એકવાર તમે જરૂરથી બનાવજો. હવે છેલ્લે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું અને થોડો અડધી ચમચી જેટલો ગરમ મસાલો. જો તમે ગરમ મસાલો ન હોય તો કિચન કિંગ મસાલો આવે છે, એ પણ એડ કરી શકો છો. બંનેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને બધું હલાવીને મિક્સ કરી દઈશું, જેથી ખાંડ અંદર ભળી જાય, ઓગળી જાય. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું વટાણા બટેકાનું શાક. છેલ્લે આપણે એને ધાણાથી ગાર્નિશિંગ કરી દઈશું. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ફટાફટ મારી આ રેસીપી not કરી દો અને બનાવી જુઓ, અને કેવી લાગી તમને આ રેસીપી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હવે આને આપણે સર્વ કરી લઈશું. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો. Thank you for watching. Bye.